રહ્યા છે. તો બીજી તરફ અસહ્ય ગરમીમાં લોકો બીમાર પડતા રાજ્યની સિવિલ હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહેના સમાચારો સામે આવ્યા, જેની વચ્ચે Himatnagar ની સિવિલ હોસ્પિટલમાં ગરમીને લઈને સમાચાર પ્રાપ્ત થયા. ગરમીથી પરેશાન દર્દીઓને લઈને સિવિલ હોસ્પિટલમાં એક વિશેષ ટીમની રચના કરાઈ છે, જે ટીમ ડિહાઇડ્રેશનનો ભોગ બનેલા દર્દીઓ માટે સુવિધા સાથે ઉપલબ્ધ હશે. હાલમાં જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં એક હજારથી વધુ દર્દીઓની ઓપીડી પ્રતિદિન નોંધાઈ રહી છે, ત્યારે હજુ પણ આગામી એક સપ્તાહ સુધી તાપમાન યથાવત જોવા મળશે, જેને લઈને તંત્ર દ્વારા લોકોને બપોરે કામ વગર બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે, તેમજ પુષ્કળ માત્રામાં પાણી પીવાનું જણાવવામાં આવ્યું છે.
મોટાભાગે જે આપણે ગરમીની કોઈ ઋતુ હોય છે એની અંદર લૂ લાગવી એટલે કે ખૂબ જ ટેમ્પરેચર તમે જોયું હશે તો ગઈકાલે જ Himatnagar માં ખૂબ જ હાઈ ટેમ્પરેચર નોંધવામાં આવ્યું હતું. અને આમ જો તો ન્યૂઝ પણ આવે છે કે બપોરના સમયે લોકોની ગતિવિધિ બહુ જ ઓછી થઈ ગઈ છે. હા, આપણે એક એડવાઇસ તરીકે આપણે કહી શકીએ કે બપોરના ટાઈમે કે લોકોએ બહાર નીકળવું નહીં, કામ સિવાય બહાર ન નીકળવું, કારણ કે લૂ લાગી જાય એ પરિસ્થિતિમાં ડિહાઇડ્રેશન થવાની શક્યતા રહી હોય છે. પણ આપણે અહીંયા હોસ્પિટલની જો વાત કરીએ તો લૂના કારણે ડિહાઇડ્રેશન થાય અથવા કોઈ પણ પ્રકારની કોઈ ચક્કર આવે, દર્દી આવે તો એને ટ્રીટમેન્ટ માટેની સગળી વ્યવસ્થા આપણે ઇમરજન્સીમાં પણ છે. આ ઉપરાંત આપણે મેડિસિન વોર્ડમાં પણ એના માટેની એક અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે.